નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આવતીકાલે 2 એપ્રિલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના લુણાવાડા ખાતે કાર્યક્રમની તડામાર તૈયારીઓ થઈ રહી છે, ત્યારે જ્યાંથી મુખ્યમંત્રી પસાર થવાના છે તે લુણાવાડાના મુખ્ય ચાર રસ્તાને આખલાઓએ બાનમાં લેતા જિલ્લા તંત્રની ચિંતામાં વધારો થયો છે. જો કે કલ્પના કરીએ કે આ યુદ્ધ આવતીકાલે મુખ્યમંત્રીના આગમન ટાણે સર્જાયું હોત તો? આવા સવાલો વચ્ચે આજની વાત કરીએ તો લુણાવાડામાં ચાર રસ્તા મુખ્ય હાઈવે ઉપર આખલાઓના યુદ્ધથી અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આખલાઓને છૂટા પાડવા સ્થાનિકે પાણીનો મારો ચલાવ્યો હતો, તેમ છતાં વાહનોની આવન જાવન વચ્ચે આખલાઓએ દોટ મૂકતા લોકોને જ્યાં જગ્યા મળે ત્યાં છુપાવવું પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. લુણાવાડા નગરમાં અવારનવાર આખલા યુદ્ધ લોકોને મુશ્કેલીમાં મૂકે છે. અનેક વખત અકસ્માતો પણ સર્જાય છે, અનેક લોકોને ઈજાનો ભોગ પણ બનવું પડે છે, પરંતુ તંત્ર દ્રષ્ટિહીનતાના કારણે કાર્યવાહી કરવામાં ઊણું ઉતરી રહ્યું છે. પરંતુ આગામી લોકસભાની ચૂંટણીને પગલે આવતીકાલે જ્યારે રાજ્યના મુખ્યમંત્રી લુણાવાડાના પ્રબુદ્ધજનોને સાથે સંવાદ કરવા આવી રહ્યા છે, ત્યારે નગરની રખડતા ઢોરની સમસ્યા મુખ્ય મુદ્દા તરીકે રજૂઆત થાય તો નવાઈ નહીં.
કઈ ગાડી ગઈ?
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.